હાલો, જય શ્રી રામ ફેમિલી મિત્રો. હે વાગ્યા છે ઢોલ, એવા વાગ્યા છે ઢોલ, આ કળસારની શેરીઓમાં વાગ્યા છે ઢોલ, આ જુદી જુદી શેરીઓમાં વાગ્યા છે ઢોલ. જય શ્રી રામ ફેમિલી મિત્રો, મોજમાં છો ને? હા, બધાય તમે મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા વિડીયા તમને સારા લાગે અને ગમે તો જોતા રહ્યો. જય શ્રી રામ. આ હમણાં હમણાં કળસારમાં આડી ઓળિયું આ ગાડી આમ થોડે ને તેમ થોડે ને આ સરસ મજાના આમ જો જુદી જુદી જગ્યાએ આ માંડવા નાખ્યા અને હંધાય માણસો ભેગા થાય, આડી અવળી સરસાવું થાય, ભલામણું થાય, રાતે આમ મીટિંગો થાય ને હું કાંઈ નવીન છે કળસારમાં? અરે જય શ્રી રામ મિત્રો, તમે કળસારમાં રહ્યો કે ક્યાંય રહ્યો તમને ખબર નહીં? એટલે આપણા ગામમાં સરપંચની ચૂંટણી આવી. હા, આપણે પાછા જો કોઈ પક્ષમાંય નથી ને કોઈ પંથમાંય નથી, આપણે આ બધાય વાલાય નથી ને દૈવલાય નથી, આ બધાય આપણા આય જૂના ને જાણીતા છે હો ભાઈ. હા, તમામ એટલે બધાય બધાય પંથમાં જવાનું, બધાય સંપ્રદાયમાં જવાનું, આપણને એમાં જે ગમે એ લેવાનું, બીજુંનું રહેવા દેવાનું. જય સિયારામ. હે વાગ્યો છે ઢોલ ભાઈ, વાગ્યો છે ઢોલ, આરે કળસારમાં વાગ્યો છે ઢોલ, સરપંચની ચૂંટણીનો વાગ્યો છે ઢોલ. હે હાલો ભાઈ, સરપંચની ચૂંટણીનો વાગ્યો છે ઢોલ. જય શ્રી રામ મિત્રો. તો ગામનો સરપંચ કેવો હોવો જોઈએ આવું થોડીક માહિતી હું તમને આપું. આ મારા ઘરની નથી હો. હા, તો ગામનો વિકાસને સારા કાર્યો કરવા માટે સરકારમાંથી ગ્રાન્ટ લાવી શકે. આ ગામમાં લોકફાળો કરીને ઉદ્યોગપતિ છે, કારીગરો છે, નાના મોટા માણસો છે, તમામને એક સરખા ગણીને એક સાથે રાખીને ગામનો વિકાસ થાય એવો પ્રયત્ન કરવા જોઈએ. શિક્ષિત એટલે ભણેલ ગણેલ, પ્રમાણિકતા, નીડર હોવો જોઈએ. પાછો ઝાડા બળ્યો, આત્મશક્તિનો પાવર વાળો હોવો જોઈએ હો ભાઈ. હા, માય કંગલા ન હાલે. સરકારી કોઈ પણ યોજના હોય એ જાણીને નાનામાં નાના માણસ સુધી પહોંચાડી શકે, રોડ રસ્તા રિપેર કરાવી શકે, સારા કરાવી શકે. ગામના તમામ નાના મોટા સૌને બોલાવીને ગામ સભામાં યોગ્ય ઠેરાવ કરાવી ને સારા કાર્યો કરીએ. ગામમાં સરકારી દવાખાનામાં ડૉક્ટરો કે તેનો સ્ટાફ હાજર હોય, તમામને ગરીબોને કે નાના મોટાને હંધાઈને પૂરતું સારવાર મળે. આવા અનેક સારા કાર્યો છે કે જેથી આ સરપંચ તમામ લોકોને સુખ, શાંતિ અને આનંદ આપે ને તમામના પ્રશ્નનું નિવારણ કરાવે પ્રેમથી. આવું ઘણું છે હો ભાઈ. હા, પણ આ કાંઈ મારા ઘરનું નથી ને મારે કોઈ અરે કાંઈ રાગ દેશે નથી. હું તો બસ હરું છું, ફરું છું, મને જ્યાં ગમે ત્યાં મોજ કરું છું. હે વાગ્યા છે ઢોલ, એવા વાગ્યા છે ઢોલ, આ કળસારની શેરીઓમાં વાગ્યા છે ઢોલ, આ જુદી જુદી શેરીઓમાં વાગ્યા છે ઢોલ. એ હાલો ભાઈ, સરપંચની ચૂંટણીના વાગ્યા છે ઢોલ. જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો આપણે આ કળસાર ગામ પંચાયતની ચૂંટણીમાં ચાર વ્યક્તિ, ચાર પેનલના ફોર્મ ભરાણા છે. વિઠ્ઠલભાઈ મોહનભાઈ જોળિયા, જોધાભાઈ ભીમાભાઈ બારિયા, કમલેશભાઈ લવજીભાઈ ડોડિયા અને લાલાભાઈ ગોબરભાઈ બારિયા. આ ચાર પેનલ છે ને ભાઈ, ખડે પગે ઊભી રહી છે હો. ને આપણી ફરજ છે મત દેવાની. હા, તો આપણે તમને જ્યાં સારું લાગે ને ત્યાં મતદાન તો કરજો, જરૂર કરજો હો ભાઈ. હા, હે વાગ્યો છે ઢોલ ભાઈ, વાગ્યો છે ઢોલ, આરે કળસારમાં વાગ્યો છે ઢોલ. હે હાલો ભાઈ, સરપંચની ચૂંટણીનો વાગ્યો છે ઢોલ. જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો આમાં તો ભાઈ છે ને બધી પેનલવાળા પોતપોતાની રીતે આશ્વાસન આપે. હા, અમે આવીશું તો આમ કરી દેવું ને અમે આવીશું તો તેમ કરી દેવું. ખરેખર જો ગામનો વિકાસ કરવો હોય ને સારું જ કરવું હોય તો હંધાય હપી ને સમરસ ચૂંટણી ન કરે, જેથી કરીને આ સરકારમાંની અનેક યોજનાઓ ને અનેક લાભો મળે ને ગામનો વિકાસ થાય જ. હા, જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો આપણે છે ને આમ જો માણસાઈથી ને મત દેવા હો ભાઈ. હા, કોઈના લોભ પ્રલોભનથી નહીં જતા મત દેવા, કારણ કે એ તો હંધું ઘડીક જ હોય. હા, પણ સમજી વિચારીને કે આ માણસ ગામનું કે આપણું કાંઈક સારું કરે ને આ પ્રમાણિકતા છે આના ઓલામાં, એવું હંધો વિચાર કરીને મત દેજો. આ મોંઘો મત કહેવાય ભાઈ. ખરેખર હંધાય આપણો અધિકાર છે મત દેવાનો, એટલે મત દેવા તો જાજો હો ભાઈ. હા, આ ફેમિલી મિત્રો, તમે એવું નહીં વિચારતા કે આપણે ઘરે તા દાણા નાખી જાય. ગમે એવું કામ હોય ને તોય થોડોક સમય લઈને પણ મત દેવા જાજો. અને ન્યા હંધાય ચિત્રો હોય ને એમાં જે તમને ગમે એના એક ચિત્ર ઉપર જ સિક્કો મારજો. હા, પછી એમ નહીં કે આ સારું ચિત્ર છે તે પડખે સિક્કો મારી દઉં તો તમારો મત ખોટો થાય. હા, ઘણા એવું વિચારે કે આમાં કોઈને ખોટું ન લાગે ને તે હંધાઈમાં સિક્કા મારી ગયો તો એ મત તમારો ખોટો થાય. હા, માટે ભાઈ જોઈ વિચારીને હંધાઈ ચિત્રો નિરાંતે જોઈ ને તમને જ્યાં મન પડે ને સારું લાગે ને ત્યાં ચિત્ર ઉપર જ સિક્કો મારજો. હા, તો તમારો મત હાસો ગણાશે. માટે મત દેવા તો જાજો જ. ખરેખર હંધાય આપણો અધિકાર છે મત દેવાનો, એટલે મત દેવા તો જાજો જ હો ભાઈ. હા, તો આપણામાં એવી કહેવત છે હો ભાઈ, હા, કે વ્યવહાર કરવો હોય ને ત્યારે આંબા ને આંબલી બતાવે. જય સિયારામ. મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી જોવા, નહીં મળવા રમવા, કે ભાઈ તું, કે ભાઈ તું ભજી લેને કીર્તાર. એ યારે અવસર જો ચૂકી ગયા તો 5 વર્ષના વણવાય. એ માટે કહું છું તું કે ભાઈ તું ભજી લેને કીર્તાર. જય શ્રી રામ ફેમિલી મિત્રો. તો આમ જુઓ, આ પંચાયતની ચૂંટણીમાં ચાર પેનલમાંથી મને કોઈએ કાંઈ વીડિયો બનાવવાનું કીધુંય નથી, કોઈની ભલામણય નથી. આ તો હું મારા મનથી બનાવું છું. મારે કોઈ પ્રત્યે રાગે નથી ને દ્વેષે નથી ને આ ગામમાં મારે ધંધો જ કરવાનો છે. મારા છોકરાનો ધંધો ને મારો ધંધો, આપણે કોઈ હારે કાંઈ રાગ દ્વેષ રાખવાનો નથી. હા, ઘરના રોટલા ખાઈને આપણે ધંધો જ કળસારમાં કરવાનો છે. હા, છતાં પણ જો કોઈ કાંઈ પોતે માથે ઓઢે તો તમને મુબારક. જય સિયારામ. હે વાગ્યા છે ઢોલ, એવા વાગ્યા છે ઢોલ, આ કળસારની શેરીઓમાં વાગ્યા છે ઢોલ, આ જુદી જુદી શેરીઓમાં વાગ્યા છે ઢોલ. એ હાલો ભાઈ, સરપંચની ચૂંટણીના વાગ્યા છે ઢોલ. અને પાછા રાજકારણને તો ઘોળી ઘોળીને પી ગયા એવા વ્યક્તિઓ. હા, કળસારમાં. મહુવા તાલુકાનું આ પુરાતન જૂનવાણી ગામની ચારે બાજુ કિલ્લો હોય ને એક જ દરવાજો હોય ને દરવાજે પાછા કાળ ભૈરવનું રક્ષણ, એટલે કળસારિયા દાદા બેઠેલા છે. આવું એક ઘણી વસ્તી ધરાવતું મોટું ગામ એટલે કળસાર. અને પાછી લોકવાયકા એવી છે કે જે આ ગાંધીનગરમાં જે મોટા મોટા નેતાનું અવસાન થાય ને એ કળસારમાં આવીને જન્મ લે હો.
કારણ કે કળસારમાં ભાઈ ઘીરે ઘીરે હંધાય રાજકારણ ઘોળીને પી ગયા એવા હંધાય રાજકારણમાં રસ ધરાવે છે લોકો. આવું એક કળસાર. તો હાલ અત્યારે આ કળસારમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે, ચૂંટણી ચાલી રહી છે. ગ્રામ પંચાયતની આ ચૂંટણી થઈ રહી છે, એમાં ચાર પેનલ ઊભી રહી હોય, જેની ભાગમાં છે ને એના ઢોલ વાગશે હો ભાઈ. હા, હે વાગે છે ઢોલ ભાઈ, વાગે છે ઢોલ, યા કળસારની શેરીઓમાં વાગે છે ઢોલ, આ સરપંચની ચૂંટણીમાં વાગે છે ઢોલ. જય શ્રી રામ ફેમિલી મિત્રો. તો આપણે બે વખત નેપાળમાં ફર્યા, એમ 15-17 રાજ્યોમાં આપણે હંધાઈ જઈ અને અહીંયા જુદા જુદા રાજ્યોમાં જઈ અને ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક જુદા જુદા ધામો, જુદા જુદા પર્વતો અને જુદી જુદી નદીઓ, આવા અનેક વિડીયા આપણે બનાવ્યા છે. તમને જો સારા લાગે ને ગમે તો ઘરે બેઠા જોજો. કાંઈક ભોંઠા પડો, કાંઈક ભોંઠા. આ ઉંમરે વીડિયા બનાવવા બેઠા, તમને કાંઈ શરમ ન લાગતી? આ ગઢે ગઢપણ વીડિયા બનાવવા બેઠા, આ બાડા થાહે તો કોણ દોરશે આને? આનો ફોન તો ત્યાં પાણીમાં ફગાઈ આવવો જોઈએ. આવું મારા ઘરવાળા મારો વિરોધ કરે છે આ વીડિયા બનાવો એમાં હો. હા, છોકરા પણ આ શરમમાં ના પાડી શકતા નથી. પણ હવે આપણી આ ગાડી જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાંકી, નકર ગાજરની પપોડીની ઘેડે કરડીને મળીને ખાઈ જાઉં. હા, જય સિયારામ. તો આ વીડિયો અત્યારે આપણે પૂરો કરવાનો છે. આ વીડિયો, આ વ્લોગ આપણે અત્યારે પૂરો કરીએ. ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય સિયારામ, જય સિયારામ.